મિત્રો, મીઠાઈઓ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે આ વર્ષની હોળી આ ચાર રાશિના લોકોના જીવનને ખુશીઓ અને સમૃદ્ધિના રંગોથી ભરી દેશે. તેમની પાસે અપાર સંપત્તિ અને નસીબ હશે. હા મિત્રો, હોળીનો તહેવાર ચોવીસમી માર્ચે આવી રહ્યો છે. વસંત છે રથના સ્વાગત માટે ઉજવવામાં આવે છે. રંગબેરંગી હોળીના એક દિવસ પહેલા હોળી સળગાવવાની પરંપરા છે. રાધા કૃષ્ણજીના પ્રેમની યાદમાં રંગબેરંગી હોળી પણ ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં હોળીના તહેવારની ઉજવણીની વિવિધ ઘટનાઓનો ઉલ્લેખ છે. આ તહેવાર વૈદિક કાળમાં ઉજવવામાં આવતો હતો. તેને નવનિષ્ઠ યજ્ઞ કહેવામાં આવે છે. એક માન્યતા અનુસાર ભગવાન ભોલેનાથજીએ આ દિવસે ક્રોધમાં કામદેવને બાળીને રાખ કરી દીધી હતી. બીજી માન્યતા એવી છે કે આ તહેવાર હિરણ્યકશ્યપની બહેન હોલિકાની યાદમાં ઉજવવામાં આવે છે. હોળી હોલિકા દહન પહેલા અગ્નિદેવની પૂજા કરવાની વિધિ છે. તમામ જીવોમાં અગ્નિદેવને મુખ્ય તત્વ માનવામાં આવે છે, જે અગ્નિ તત્વના રૂપમાં તમામ જીવોના શરીરમાં નિવાસ કરે છે અને જીવનભર તેમનું રક્ષણ કરે છે. અગ્નિદેવ તમામ જીવોને સમાન ન્યાય આપે છે, આથી તમામ લોકો હિન્દુ ધર્મમાં માનનારાઓ અગ્નિદેવ દ્વારા સુરક્ષિત છે. તેના બદલે તેમને શીતળતા આપવા પ્રાર્થના કરો. આ વર્ષે હોળીના દિવસે વૃદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને ધ્રુવ યોગ રચાવા જઈ રહ્યા છે. વૃદ્ધિ યોગમાં કરવામાં આવેલ કાર્ય તમને લાભ આપે છે. આ યોગ વેપાર માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. સર્વાર્થ સિદ્ધિ યોગમાં કરવામાં આવેલ શુભ કાર્ય પુણ્ય આપે છે. સાથે જ ધ્રુવ યોગની ચંદ્ર અને તમામ રાશિઓ પર સારી અસર પડે છે. આ ઉપરાંત આ હોળી પર બુધ ગુરુ આદિત્ય યોગ પણ બનવાનો છે. આ યોગમાં હોળીની પૂજા કરવાથી પરિવારમાં સુખ શાંતિ બની રહે છે અને બાળકો લાંબુ આયુષ્ય મેળવે છે. આ વર્ષે ચોવીસમી માર્ચે હોળીનો તહેવાર છે. તેના આઠ દિવસ પહેલા હોળાષ્ટક શરૂ થઈ રહ્યું છે. હોળીના આ આઠ દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ આઠ દિવસોમાં ગ્રહોની સ્થિતિ ઉગ્ર બની જાય છે. ગ્રહોની અશુભ સ્થિતિને કારણે આ આઠ દિવસોમાં કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. હોલાષ્ટક ભક્તો માટે તે દિવસો માનવામાં આવે છે જેમાં પ્રહલાદને હિરણ્યકશ્યપ દ્વારા ત્રાસ આપવામાં આવ્યો હતો અને કહેવાય છે કે હોલાષ્ટકમાં વિચારો નકારાત્મક રહે છે. સકારાત્મક બનવાનો સમય છે. સારું પુસ્તક વાંચો, સત્સંગ કરો, ઋષિ મુનિઓના ઉપદેશો સાંભળો, મંત્રો જાપ કરો અને ધ્યાન કરો તો નકારાત્મકતા દૂર થઈ શકે છે. આ તહેવારને બુરાઈ પર સારાની જીત તરીકે ઉજવવામાં આવે છે. હોલાષ્ટકમાં આઠ ગ્રહો ઉગ્ર રહે છે અને પછી હોળીનો શુભ તહેવાર આવે છે. એટલે કે ખરાબ સમય પછી એક નવી સવાર આવે છે જે ખુશીઓ લઈને આવે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે પંચાંગ અનુસાર હોલિકા દહનનો શુભ સમય ચોવીસ માર્ચે સવારે અગિયાર વાગીને તેર મિનિટથી બારથી સાત સુધીનો છે.
શાસ્ત્રો અનુસાર સૂર્યાસ્ત પછી જ હોલિકાની પૂજા અને દહન કરવામાં આવે છે. ભદ્રા પણ હોલિકા દહનના દિવસે ઉજવવામાં આવે છે. હોલિકા દહન ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે અને બીજા દિવસે હોળી ઉજવવામાં આવે છે. ફાલ્ગુન પૂર્ણિમા તિથિ ચોવીસ માર્ચના રોજ સવારે નવ વાગીને ચોપન મિનિટ કલાકથી શરૂ થશે અને તે બીજા દિવસે એટલે કે પચીસમી માર્ચે સમાપ્ત થશે. આ દિવસે બપોરે બાર વાગીને ઓગણત્રીસ મિનિટના બપોરે હોળી ઉજવવામાં આવશે. મિત્રો, આ ચાર રાશિના લોકો આ શુભ તહેવારના જીવનમાં ધનવાન બનવાના છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે આ હોળી કઈ ચાર રાશિના લોકોના જીવનમાં ખુશીના રંગોથી ભરી દેશે અને એ પણ જણાવશે કે આ ચાર રાશિના લોકોએ શુભતા વધારવા માટે કયા રંગ સાથે હોળી રમવી જોઈએ. આ વખતે જેમની પ્રથમ રાશિ નસીબના દ્વાર પર આવે છે તેમના માટે હોળી ખુલવા જઈ રહી છે. તે રાશિ કન્યા રાશિ છે. કન્યા રાશિના લોકો માટે આ તહેવાર અનેક રીતે આર્થિક વિકાસ કરવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. આવકનો પ્રવાહ સતત ચાલુ રહેશે, પરંતુ વધુ પડતા ખર્ચાઓ મુશ્કેલી ઊભી કરી શકે છે. તેથી સમજદારીપૂર્વક ખર્ચ કરો. કામ પ્રત્યે તમારું સમર્પણ અને નિષ્ઠા હવે ફળ આપશે. તમે ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસાને પાત્ર બનશો. અચાનક પ્રાપ્તિ તમારી આર્થિક સ્થિતિમાં સકારાત્મક પરિવર્તન લાવશે. વિવાહિત લોકોને તેમના વૈવાહિક જીવનમાં મિશ્ર પરિણામો મળશે. જે વિદ્યાર્થીઓ વિદેશ જવા માટે ગંભીર છે અથવા શિક્ષણ માટે ઘરેથી દૂર જવા માગે છે તેમના માટે આ સમય સાનુકૂળ રહેશે. કન્યા રાશિનો સ્વામી બુધ છે. કન્યા રાશિનો સ્વામી બુધ છે. કન્યા રાશિના માટે લીલો, આકાશી, વાદળી રંગ હોળીમાં વધુ શુભ ફળ લાવશે. મિત્રો, આગામી રાશિ જાણતા પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્તોએ ચેનલનો આ વિડીયો લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં કૃપા જય માતા લક્ષ્મી બોલો કરીને લખો, જેથી તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ સીધા મેળવી શકો. મિત્રો, આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ છે મકર. આ વર્ષનો હોળીનો તહેવાર મકર રાશિના લોકો માટે મુશ્કેલ પરિસ્થિતિ પછી ખુશીઓ લઈને આવશે, જેઓ લાંબા સમયથી પોતાના જીવનસાથીના કારણે સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા. હોળીથી તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો જોવા મળશે. તમે એકથી વધુ માધ્યમો દ્વારા પૈસા કમાવવામાં સફળ થશો. આ સમય દરમિયાન પૈસા કમાવવાની સાથે તમે પૈસા ઉમેરવા પર પણ વિશેષ ધ્યાન આપશો. તમારા કાર્યની ખૂબ પ્રશંસા કરવામાં આવશે. હોળીની આસપાસનો સમય, ખાસ કરીને પછી, ઘણી તકો લાવશે. તમે સાંભળ્યું જ હશે કે ડર પર વિજય છે. તમે આનો અનુભવ કરતા રહેશો. વધારાની આવકમાં વધારો થશે. મિલકત તમને વિશેષ લાભ આપશે. રોકાણ કરતી વખતે ખાસ કાળજી રાખો. શિક્ષણ ક્ષેત્ર સાથે સંબંધિત લોકો, કળા વગેરેમાં મોટી સફળતા મળશે. તમારી વાણી પર નિયંત્રણ રાખો અને હિંમત રાખો. આ હોળી પર સફેદ, વાદળી કે લીલા રંગથી હોળી રમવાથી શુભ ફળ મળશે.
મકર રાશિના લોકો ક્ષણના પ્રભાવમાં રહે છે, તો મિત્રો, કાળા રંગથી દૂર રહો. આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ છે મેષ. આ સમયે બની રહેલા ગ્રહયોગો તમારી દશા બદલીને તમને સાચી દિશામાં લઈ જશે. સૌથી વધુ અસર તમારી આર્થિક બાજુ પર પડશે. પૈસા અને મિલકતને લગતી તમારી બધી સમસ્યાઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. તમારી નજીકની વ્યક્તિ આમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવા જઈ રહી છે. હવે તમે પૈસાની ચિંતાઓ ભૂલી શકો છો, પણ ભૂલશો નહીં. તમારી જવાબદારીઓ સાવધાની સાથે નિભાવો. નોકરીવાળા લોકો માટે આ તહેવાર ખૂબ જ સાનુકૂળ સાબિત થશે. લોકોને તેમની પસંદગીની નોકરી મળવાની સંભાવના છે. વેપારી લોકોને પણ આ સમયગાળા દરમિયાન વધુ નફો થવાની સંભાવના છે. પરંતુ આ સમય દરમિયાન તમે રોકાણમાંથી બચેલા કામ માટે મુસાફરી કરવા માટે લાયક છો. આ યાત્રાથી સારો નફો થશે, નવા સંબંધો બનશે, મિત્રો અને પરિવારમાં વધારો થશે, ખુશનુમા વાતાવરણ રહેશે અને આવી સકારાત્મક માનસિક સ્થિતિ છે. યોજનાઓનું માળખું બનાવવા માટે શ્રેષ્ઠ છે. કેટલાક સારા સમાચાર પરિવારની ખુશીમાં વધારો કરશે. મંગળ મેષ રાશિનો સ્વામી છે, તેથી ગુલાબી, લાલ કે પીળા રંગોથી હોળી રમો. આ રંગો ખૂબ જ શુભ રહેશે. બીજી ભાગ્યશાળી રાશિ તુલા છે. તુલા રાશિના જાતકો માટે આ તહેવાર ઘણી લાભદાયી પરિસ્થિતિઓનું નિર્માણ કરશે. નોકરીમાં પ્રગતિ થશે, વ્યવસાયમાં લાભ થશે. નોકરીવાળા લોકો પ્રમોશનની અપેક્ષા રાખી શકે છે. તમને પ્રેમ અને કામ બંનેમાં ભાગ્યનો પૂરો સાથ મળશે. જો તમે ઈચ્છો છો નવા કાર્યની શરૂઆત કરો તો આ સમય સાનુકૂળ છે અને આર્થિક લાભ અપાવશે. પારિવારિક અને સામાજિક સંબંધો સુધરશે. જો તમે ભાગીદારીમાં વેપાર કરો છો તો ધ્યાન રાખો કે કોઈપણ વ્યક્તિ પર કોઈપણ પ્રકારની અંધશ્રદ્ધા તમને ભારે પડી શકે છે. તમારી પ્રતિભા અને કુશળતા પર વિશ્વાસ કરો. વાહન ખરીદવા અથવા વેચવા માટે સારો સમય છે. રિયલ એસ્ટેટમાં રોકાણ કરવાથી સફળતા મળશે, પરંતુ તમારી અંગત મિલકત વેચવાના વિચારથી દૂર રહો. સોનું, ચાંદી વગેરે જેવી ધાતુઓમાં રોકાણ કરવાનું ટાળો. આ સમયે તમારે ઘરની મોટી જવાબદારી ઉઠાવવી પડી શકે છે. તમારું વિવાહિત જીવન સુખી રહેશે. સંતાનના સુખમાં વૃદ્ધાવસ્થાના ચાન્સ છે. તુલા રાશિના લોકો શુક્રથી પ્રભાવિત છે. સફેદ, ગુલાબી, વાદળી અથવા અન્ય કોઈપણ તેજસ્વી રંગથી હોળી રમો. આનાથી તમને મળવાના શુભ પરિણામોમાં વધારો થશે. આગળ મિત્રો, આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ છે મીન રાશિના લોકો માટે હોળીનો આ તહેવાર દેવી લક્ષ્મી તરફથી કોઈ ભેટથી ઓછો નથી. આ વખતે હોળી તમારા નસીબમાં વધારો કરશે, આવકના સ્ત્રોતો વધશે અને આર્થિક સમૃદ્ધિ લાવશે.
માર્ગ દેખાવા લાગશે. આ સમયગાળા દરમિયાન તમે જીવનશૈલીના ધોરણને સુધારવાના પ્રયાસમાં વ્યસ્ત રહેશો. તમને મકાન અને વાહનની સુવિધા મળશે. ભૌતિક સુખ સુવિધાઓ માટેની તમારી ઈચ્છા વધશે. તમારા વ્યવસાયમાં નિયમિતતા આવશે. તમે ગુણવત્તાયુક્ત જ્ઞાન પ્રાપ્ત થશે. થોડી મુશ્કેલી અનુભવીને તમે તમારા શત્રુઓ પર હુમલો કરી શકો છો. શત્રુઓ પણ મિત્ર બનવાની કોશિશ કરશે. તમને તમારા પિતાનો સહયોગ મળશે. લગ્નજીવન સારું રહેશે. સ્વાસ્થ્યની સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. ગુરુનો સ્વામી છે. મીન રાશિ, તો આ હોળી પર પીળો, સફેદ, ગુલાબી અને આછો લાલ રંગ તમારા જીવનમાં સકારાત્મકતા વધારશે. મિત્રો, યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ મિથુન છે. આ હોળી તમારા માટે ખુશીઓથી ભરપૂર સાબિત થશે. રંગ હોળીની ખુશીઓ તમારા પર ઘણા દિવસો સુધી રહેશે. તમને દરેક કાર્યમાં સફળતા મળવાની સંભાવના છે. આ સમયગાળા પછી તમારા જીવનમાં સકારાત્મકતા આવવાની શરૂઆત થશે. તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. આ સમયગાળા દરમિયાન તમને લાભ મેળવવાની ઘણી તકો મળશે. મિથુન રાશિના લોકો માટે રાહુનું રાશિ પરિવર્તન થઈ રહ્યું છે. આર્થિક રીતે લાભદાયી રહેશે. તમને અચાનક ક્યાંકથી પૈસા મળશે. આ સમય દરમિયાન લાભ થવાની સંભાવના છે. તમે વેપારમાં મોટી પ્રગતિ કરી શકશો. જવાબદારીઓ વધી શકે છે. કળા ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આ સમય મોટી સફળતા અપાવશે. આ તહેવાર તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ સમય દરમિયાન કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે. નોકરીમાં બદલાવ આવશે. આ તમારા માટે સારો સમય છે. તમને ઇન્ટરવ્યૂમાં સફળતા મળશે. આ રાશિના લોકો છે બુધ ગ્રહથી પ્રભાવિત. જો આ રાશિના લોકો વાદળી અથવા લીલા રંગથી હોળી રમે છે તો તે શુભતા લાવે છે, તો ખૂબ જ ફાયદાકારક પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે. હવે મિત્રો, આગામી ભાગ્યશાળી રાશિ કુંભ રાશિ છે. આ હોળી તેમના માટે ખૂબ જ શુભ રહેવાની છે. કુંભ રાશિના લોકો, સમયનો સદુપયોગ કરો અને તમારી કારકિર્દી પર ધ્યાન આપો. સારી તકો બની રહી છે જે તમને ઊંચાઈઓ પર લઈ જશે. તમારી સંપત્તિમાં વધારો થશે. વિદેશ પ્રવાસ પર જવાનું તમારું સપનું પૂરું થઈ શકે છે. નવું કામ થશે. હોળી પછી શરૂ કરો આટલું કરો.